ભગવાન કૃષ્ણ કહે છે પાંડવોને કે હે પાંડવો, હવે હું દ્વારકા જાઉં છું. પાંડવો કહે, પ્રભુ કેમ દ્વારકા શું કામ છે? બોલે, હવે તો જાઉં ને દ્વારકા, કેટલા સમય ત્યાં તમારી સાથે છું. પાંડવો કહે, થોડા દિવસ રોકાવું ને. કૃષ્ણ કહે, નહીં, દ્વારકા વાસીઓ મારી રાહ જોતા હશે, હવે મારે જવું જોઈએ. રથમાં બેઠા, તૈયાર થયા, જવાની તૈયારી કરે. વિચાર આવ્યો, યાદ આવ્યું કે ફૈબાને તો એકવાર મળી લઉં. જતા પેલા એ કૃષ્ણ કુંતાજીની પાસે જાય છે. કુંતાજીની પાસે જઈ એના આશીર્વાદ લે છે અને કહે છે કે હે ફૈબા, હવે હું જાઉં છું. કુંતાજી કહે, ક્યાં જા છો કૃષ્ણ? કૃષ્ણએ કહ્યું, ભાઈ હવે દ્વારકા જવું પડશે ને, દ્વારકાવાસીઓ મારી રાહ જોવે છે, કેટલા સમય થયા, કેટલા મહિનાઓ થયા અહીંયા હું છું, હવે મારે જવું પડશે. કુંતાજીએ કહ્યું, થોડા દિવસ રોકાને કૃષ્ણ. કૃષ્ણ કહે છે, નહીં, હવે જવું પડશે, પણ ફૈબા જાતા જાતા મારી એવી એક ઈચ્છા છે કે તમે કંઈક મારા પાસે માંગો. કુંતાજી કહે, વગર માગે તે ઘણું બધું આપી દીધું છે, હવે હું તારા પાસે શું માગું? મારે કાંઈ માગવું નથી. કૃષ્ણ કહે, નહીં, મારે તમને કંઈક આપવું છે, તમે કંઈક માગો. કુંતાજી કહે, મારે કાંઈ નથી જોતું. કૃષ્ણ કહે, નહીં, તમે કંઈક માગો ફૈબા. અને ત્યારે કુંતાજીએ કહ્યું કે કૃષ્ણ બહુ મને માગવાનું કહે છે ને, તું મને આપીશ? કૃષ્ણએ કહ્યું, એકવાર માગીને તો જુઓ. અને ત્યારે કુંતાજીએ બહુ સરસ મજાનું માગ્યું. વિપદઃ સંતુ ન શસ્વત તત્ર તત્ર જગદ્ગુરુ ભવતો દર્શનમ યત્સ્યાદ પુનર્ભવ દર્શનમ. વિપદઃ સંતુ ન શસ્વત, હે કૃષ્ણ, તારે જો મને કઈ આપવું હોય ને તો તું મને દુઃખ આપ. કૃષ્ણ કહે, ફૈબા શું માગો છો? હજી હમણાં દુઃખમાંથી બહાર નીકળ્યા અને ફરી પાછા દુઃખ માગો છો? બીજું કંઈક માગો. ફરી એક વખત કહું છું, આ રેવા દ્યો, બીજું માગો. કુંતાજી કહે, મારે દુઃખ જોઈએ છે, બોલ તારે આપવું છે તો દુઃખ આપ. કૃષ્ણ કહે, ફૈબા શું માગો છો તમે?
અને ત્યારે કુંતાજીએ કહ્યું, હે કૃષ્ણ, દુઃખ માગું છું ને એનું પણ એક કારણ છે, એમાં પણ મારો સ્વાર્થ છે. કૃષ્ણ કહે, ફૈબા દુઃખમાં તમારો સ્વાર્થ? તો કે હા, દુઃખમાં પણ મારો સ્વાર્થ છે. કયો સ્વાર્થ? બોલે, જ્યારે દુઃખ હતું ને કૃષ્ણ, તો તું અમારી સાથે હતો, પણ અત્યારે જેવું સુખ આવ્યું ને એટલે તે અમને કહી દીધું કે હું દ્વારકા જાઉં છું. એટલે દુઃખ હશે તો તું અમારી સાથે હોઈશ. અમારે આ સામ્રાજ્ય નથી જોતું, આ મહેલ મોટા મોટા નથી જોતા, અમને તો કૃષ્ણ તું જોવે છે, બીજું કશું નથી જોતું. ભો સુખ પર પથ્થર પર્યો રામ હૃદય સે જાય. એ સુખ ઉપર પથ્થર પડ્યો કે એ સુખ આવ્યા પછી આપણે ભગવાનને ભૂલી જાય, એવું સુખ આપણે નથી જોતું. એટલા માટે દુઃખ માગું છું. વ્યક્તિને જ્યારે જ્યારે દુઃખ હોય ને ત્યારે પરમાત્માના મંદિરમાં જાય. કોઈ એમ કહે શિવના મંદિરમાં જાવ તો શિવના મંદિરમાં જાય, કોઈ એમ કહે ગણપતિના મંદિરે જાવ તો ત્યાં જાય, કોઈ કહે માતાજીના મંદિરે જાવ તો ત્યાં જાય. અલગ અલગ જગ્યાએ જાય જ રાખે દુઃખ પડ્યું હોય ત્યારે. પણ એ જ પરમાત્મા જ્યારે સુખ આપે ને ત્યારે એ જેટલા મંદિરે દુઃખમાં ગયો હોય ને એમાંથી એક મંદિરે જાય નહીં. કબીરજી કહે, દુઃખ મેં સુમિરન સબ કરે ઓર સુખ મેં કરે ન કોઈ, ઓર જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કહાં સે હોય. આપણા ઉપર દુઃખ હોય ત્યારે આપણે પરમાત્માને યાદ કરીએ અને એ જ પરમાત્મા મને ને તમને સુખ આપે એટલે આપણે પરમાત્માને ભૂલી જઈએ છે. એ સુખ મારે નથી જોતું, તું મને દુઃખ આપ કૃષ્ણ. આ પેલી વાત કરી. બીજી વાત કરે છે, હે કૃષ્ણ, આ પાંડવોને ખબર નથી પણ મને ખબર છે, આજ સુધી તે કોઈને દુઃખ આપ્યું નથી, તું હંમેશા લોકોને સુખ જ આપે છે, વગર માયગે ઘણું બધું આપી દે છો, દુઃખ કોઈને આપતો નથી. કારણ તું નંદ અને યશોદાનો લાલન છો એ મને ખબર છે. એ પેલા સુદામાજી આવ્યા હતા, એને વગર માગે તે બધું આપી દીધું, વગર માગે બધું આપ્યું. એ તો તને મળવા આવ્યા હતા અને વગર માગે તે ઘણું આપી દીધું. અને ઘણું એટલે કેટલું? તો કે કુબેરનો જેટલો ભંડાર હતો ને એ આખો ભંડાર તે સુદામાને આપી દીધો હતો. એ કૃષ્ણ, તું એવો દયાળુ છો, તે આજ સુધી કોઈને દુઃખ આપ્યું જ નથી, કારણ કે તું જગત પિતા છે. અથ વિશ્વેશ વિશ્વાત્મન વિશ્વમૂર્તિ સ્વકેશુ મે સ્નેહપાશમિમં છિંદિમ દૃઢમ પાંડુષુ વૃષ્ણિષુ. તો આ વિશ્વનો વિશ્વાત્મા છો પ્રભુ, આખા વિશ્વની મૂર્તિ છો તું, એ મને ખબર છે.